નમસ્તે દોસ્તો, જય હિન્દ, જય ભારત. ગઈકાલનું પેપર જીપીએસસી ક્લાસ 1 2નું તમારું સારું ગયું હશે એવી મને સારી એવી અપેક્ષા છે. પેપરના સંદર્ભમાં વાત કરીએ તો વિદ્યાર્થીઓનો પ્રશ્ન એ છે કે કટ ઓફ કેટલું રહેશે અને એના વિશે જરા ચર્ચા કરો. ગઈકાલનું પેપર દેખતા એવું લાગે છે કે મિનિમમ શેડ્યુલ ટ્રાઇબ વુમેન કેટેગરીનું કટ ઓફ 145થી શરૂ થઈને મેલ જનરલ સુધીનું કટ ઓફ 175થી 180 સુધી જઈ શકે એમ છે. એટલે કે કટ ઓફનો જે રેશિયો છે એ ઘણો સારો રહેશે. માર્ક્સની વાત કરીએ તો આટલું કટ ઓફ કેમ રહેવાનું છે? કારણ કે પેપર છે ને લેન્ધી હતું અને પ્લસ પેપર થોડું કોમ્પ્લિકેટેડ હતું. પેપર 1 મેથ્સ અને રિઝનિંગના સંદર્ભમાં સારું એવું ઇઝી હતું. પેપર 2 એના હિસાબથી થોડું ટફ હતું. ઓલ ઓવર જોવા જઈએ તો દિનેશ દાસા સાહેબના સમયમાં જેવા પેપરો નીકળતા હતા એવું પેપર તો બિલકુલ નહોતું, પણ હા, પેપર એવું પણ નહોતું કે ઇઝીલી ક્રેક થઈ શકે. એટલે કે ટફ, લેન્ધી, કોમ્પ્લિકેટેડ, આ બધા કારણોથી જે મેરિટ છે એ મેરિટનો અંદાજો આપણે 145થી 175થી 180ની વચ્ચે આપણે અત્યારે હાલમાં રાખીએ છીએ. જો તમે આ કેટેગરીમાં ફોલ કરતા હો, એટલે કે શેડ્યુલ ટ્રાઇબ ફિમેલ 145ની કેટેગરીથી લઈને જનરલ મેલ 175થી 180 વચ્ચેની કેટેગરીમાં જો તમે ફોલ કરતા હો, તો એ કેસની અંદર તમારે પોતાની મેન્સની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દેવી જોઈએ, કારણ કે ચોક્કસ તમે આ માર્ક્સની અંદર મેન્સ લખશો. જય હિન્દ.